બનાસકાંઠા સહિત મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ શ્રીકાર વરસાદ વરસી રહ્યો છે. સવારે આઠથી બપોરે બાર વાગ્યા સુધીના વરસાદના આંકડા ઉપર નજર કરીએ તો અમીરગઢ વડગામમાં સિત્તેર મિલીમીટર વરસાદ વરસ્યો. મહેસાણાના સતલાણસામાં બાસઠ મિલીમીટર વરસાદ નોંધાયો છે. તો ઉમરાવાડામાં સુડતાળીસ અને કપરાડામાં બેતાળીસ મિલીમીટર વરસાદ નોંધાયો. સુરતના માંગરોળ અને ઉમરપાડામાં ચાળીસ મિલીમીટર વરસાદ નોંધવામાં આવ્યો છે. સાબરકાંઠા, પાટણ, ખેડા અને ગાંધીનગરમાં પણ વરસાદ છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે બનાસકાંઠાની બાલારામ નદી ગાંડીતુર બની. નદીમાં વરસાદી નીરની આવક થતા પૂર આવ્યું, તો નદી કાંઠે વસતા લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. બનાસકાંઠામાં પણ બાલાકા બાલારામ નદીમાં પૂર આવ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે નદીમાં મોટા પાયે પાણીની આવક થઈ છે, જેને જોતા નીચાણવાળા ગામડાને એલર્ટ કરાયા છે. બનાસકાંઠામાં ગઈકાલની જેમ આજે પણ અવિરત વરસાદ વરસતો રહ્યો. દિયોદરમાં ભારે વરસાદને લઈને અયોધ્યાનગર, પોલીસ સ્ટેશન રોડ, જૂના બસ સ્ટેન્ડ રોડ જેવા વિસ્તારોમાં રસ્તા ઉપર વરસાદી પાણી ભરાઈ ગયા, તો કેટલીક સોસાયટીઓમાં ઘરમાં પાણી ભરાતા લોકો પરેશાન બન્યા. હવામાન વિભાગે ચોવીસ તારીખ સુધી ભારે વરસાદની આગાહી કરેલી છે, ત્યારે દિયોદર સહિત સમગ્ર જિલ્લામાં તંત્ર સજ્જ છે.